જાગૃત નાગરિકની દબાણવાળી અરજી મુદ્દે દબાણકારોને છાવરવા તંત્ર જાગૃત નાગરિક સાથે રમી રહ્યું છે વોલીબોલની રમત.
અમૃતજી ઠાકોર છે. હું સોઈ ગામના સોનેત ગામનો વતની છું. મારા ગામમાં નવીન ગામતળ આવેલી જમીનમાં એક વર્ષ બે વર્ષ પહેલાં એક ગામના માથા ભારે શખ્સે દબાણ કરી અને બે એકરમાં એરંડાનું વાવેતર કરેલું હતું. તેના અનુસંધાને અમે મામલતદાર કચેરીએ રજૂઆત કરતાં સો એક સાત એક મહિના બાદ એ દબાણ દૂર કરવામાં આવ્યું હતું, પરંતુ આજકાલ એ જ દબાણદારે પુનઃ દબાણ કરી અને ફરીથી એ બે એકર જમીનમાં જીરોનું વાવેતર કરેલું છે. આ બાબતે મેં ત્રણ મહિના પહેલાં સોઈગામ મામલતદાર, સોઈગામ ટીડીઓ તેમજ ગ્રામ પંચાયતને અરજી આપેલી છે. છતાં પણ આ લોકો દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને મારી સાથે વોલીબોલની રમત રમી રહ્યા છે અને દબાણદારને છાવરી રહ્યા છે. તો મારી સરકારને વિનંતી છે કે કાયદાના નિયમ પ્રમાણે જે પરિપત્ર દબાણ બાબતે કરેલો છે તે બાબતે સોઈગામ તંત્ર કાર્યવાહી કરતું નથી અને દબાણદારને છાવરી રહ્યું છે, તો તે તે બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી મારી નમ્ર અપીલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.